નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં હું ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર મિત્રો આપણે ટ્રાન્સફોર્મરના એમસીક્યુ જોઈશું. એમાં આપણે પાર્ટ પાડેલા છે, તો પહેલો પાર્ટ આમાં જોઈશું. આદર્શ ટ્રાન્સફોર્મરની કાર્યક્ષમતા કેટલી હોય? તો મિત્રો આદર્શ ટ્રાન્સફોર્મર કોને કહેવાય? કે પાવર વ્યય બિલકુલ શૂન્ય હોય, જેટલો દાખલ કરો પાવર એટલો જ આઉટપુટ પાવર મળે, ઇનપુટના આઉટપુટ પાવર સરખો હોય અને આદર્શ ટ્રાન્સફોર્મર કહેવાય. તો આદર્શ ટ્રાન્સફોર્મરની કાર્યક્ષમતા કેટલી મિત્રો હોય? સો ટકા હોય છે. વાસ્તવિક ટ્રાન્સફોર્મરમાં પાવર વ્યયનું કારણ શું છે? તો ફ્લક્સનું લીકેજ, વાઇન્ડિંગ અવરોધ, એડી પ્રવાહ, ત્રણે ત્રણેના કારણ છે, એટલે ઉપરોક્ત બધા જ આવશે. ટ્રાન્સફોર્મરનો સિદ્ધાંત. તો ટ્રાન્સફોર્મર વિદ્યુત ચુંબકીય પ્રેરણના સિદ્ધાંત પર કાર્ય કરે છે અથવા આત્મપ્રેરણના સિદ્ધાંત પર કાર્ય કરે. પોતાની જ ચુંબકીય ક્ષેત્ર રેખા પોતાની સાથે સંકળાય અને એમાં ફેરફાર થવાથી ઈએમએફ ઉદ્ભવે. સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મરમાં વોલ્ટેજ આપેલો છે, પેલો પ્રાઇમરી, સેકન્ડરી વોલ્ટેજ આપેલો છે, પ્રાથમિક ગૂંચળામાં આટા છે, કાર્યક્ષમતા છે, આઉટપુટ પાવર હોય તો ઇનપુટ પાવર કેટલો? તો કાર્યક્ષમતાનું સૂત્ર શું છે મિત્રો? આઉટપુટ પાવર છેદમાં ઇનપુટ પાવર, સીધું જ. તો ઇનપુટ પાવર શું આવશે મિત્રો? આઉટપુટના છેદમાં કાર્યક્ષમતા. આઉટપુટ પાવર છે નવ હજાર વોટ અને કાર્યક્ષમતા છે સાઠ ટકા, એટલે પોઈન્ટ છ થશે, અથવા કિલોવોટમાં જ જવાબ છે તો નવ કિલોવોટ જ રાખીએ છીએ, તો ઉપર જીરો જશે, નવ કિલોવોટ, નેવું ભાગ્યા છ તો પંદર છંક નેવું, એટલે પંદર કિલોવોટ આવશે. એટલે આપણો જવાબ આવશે ડી. આ કંઈ ડેટાની જરૂર નહીં પડે. ટ્રાન્સફોર્મર બસો વોલ્ટ અને વીસ વોલ્ટમાં ફેરવે છે, બસો વોલ્ટને વીસ વોલ્ટમાં ફેરવે છે, આ ઇનપુટ ને આઉટપુટ. લોડ અવરોધ વીસ ઓહમ હોય, કાર્યક્ષમતા એંસી ટકા છે, તો મુખ્ય ગૂંચળામાં પ્રવાહ કેટલો? તો શું આવશે મિત્રો? વોલ્ટેજ અને અવરોધ છે, જો આઉટપુટ પ્રવાહ કેટલો થશે? વી બાય આર, એક એમ્પિયર થશે. પછી ઇનપુટ વોલ્ટેજ છે કાર્યક્ષમતા પોઈન્ટ આઠ છે, તો શું આવશે મિત્રો? Output power, output voltage, output voltage output voltage કેટલો છે? વીસ, છેદમાં આઉટપુટ પ્રવાહ છેદમાં ઇનપુટ પાવર અને ઇનપુટ પ્રવાહ. તો ઇનપુટ પ્રવાહ શોધવાનો કીધો છે આઈપી. આઉટપુટ વોલ્ટેજ કેટલો છે? વીસ, આઉટપુટ પ્રવાહ એક, પછી કાર્યક્ષમતા પોઈન્ટ આઠ અને એપ્સાઇલન પી. ઇનપુટ વોલ્ટેજ કેટલો છે મિત્રો? બસો. તો ઉડી જશે, નીચે દસ રહેશે અને વડે ગુણો એકના છેદમાં આઠ આઈપી. એકના છેદમાં આઠ એટલે ઝીરો પોઈન્ટ એકસો ને પચીસ થાય એમ્પિયર. એ આન્સર આવશે. જો ટ્રાન્સફોર્મરના ગૂંચળું જાડા વાહકતારમાં બનાવવામાં આવે તો શું થાય? તો હીટિંગના કારણે શું થાય મિત્રો? વ્યય ઘટે છે. અવરોધ ઓછો નડે, અવરોધ ઓછો હોય એટલે વ્યય ઘટે. જાડો તાર એટલે અવરોધ ઓછો હોય. સાતમું, એક ટ્રાન્સફોર્મરની કાર્યક્ષમતા એંસી ટકા છે. જો તે સો વોટ અને ચાર કિલો વોટ પર કાર્ય કરતું હોય અને ગૌણ ગૂંચળામાં મળતું વોલ્ટેજ બસો ચાલીસ વોલ્ટ હોય તો પ્રાથમિક ગૂંચળામાં વહેતો પ્રવાહ કેટલો? તો શું આવશે મિત્રો? પ્રાથમિક ગૂંચળા માટે પી બરાબર વીઆઈ. ચાલો, એ પાવર કેટલો મિત્રો આપેલો છે? ચાર કિલો વોટ. આઈપી શોધવાનો છે. પીપી છેદમાં વીપી. પીપી છે ચાર કિલો વોટ એટલે ચાર હજાર, વોલ્ટેજ છે સો, તો કેટલા આવશે મિત્રો? ચાલીસ એમ્પિયર. ડી આન્સર આવશે. સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મરનો ઉપયોગ બસો વીસ વોલ્ટ સપ્લાય વોલ્ટેજનો દસ વોલ્ટેજમાં ઘટાડવા માટે કરવામાં આવે છે. પ્રાથમિક ગૂંચળા ગૌણ ગૂંચળામાં પ્રવાહ આપેલો છે, તો કાર્યક્ષમતા કેટલી? આઉટપુટ પાવર છેદમાં ઇનપુટ પાવર ગુણ્યા સો ટકા. કાર્યક્ષમતા શોધવી હોય ને તો સો ટકા ગુણવાના અને આપેલી હોય તો સો ટકા કાઢીને સો વડે ભાગાકાર કરવાના. તો ચાલો, આઉટપુટ વોલ્ટેજ કેટલો છે? તો કે દસ. આઉટપુટ ગૌણ ગૂંચળામાં પાવર કેટલો છે? પ્રવાહ અઠ્યાસી. ઇનપુટ વોલ્ટેજ કેટલો છે? બસો વીસ. અને ઇનપુટ પાવર કેટલો છે? પાંચ. કેટલા આવશે? બાવીસો અઠ્યાસી, ચારના છેદમાં પાંચ એટલે પોઈન્ટ આઠ ગુણ્યા સો ટકા તો છે જ ને મિત્રો, એટલે એંસી ટકા થાય.
સી આન્સર આવશે. એક ટ્રાન્સફોર્મરની કાર્યક્ષમતા આપેલી છે, ઇનપુટ પાવર અને ઇનપુટ વોલ્ટેજ. જો ગૌણ ગૂંચળાના બે છેડા વચ્ચે મળતો વોલ્ટેજ બસો વોલ્ટ હોય તો પ્રાથમિક અને ગૌણ ગૂંચળાના પ્રવાહનો ગુણોત્તર કેટલો? પ્રવાહ એટલે આઈપી છેદમાં આઈએસ કેટલો? કાર્યક્ષમતા આપી, ઇનપુટ પાવર આપ્યો, ગૌણ ગૂંચળાનો આઉટપુટ વોલ્ટેજ આપ્યો. તો આપણે કાર્યક્ષમતા, ઇનપુટ પાવર, આઉટપુટ પાવર છે, તો આઉટપુટ પ્રવાહ શોધીએ છીએ. વીએસ આઈએસ છેદમાં વીપી આઈપી. આઈએસ શોધીએ છીએ, ઈટા વીપી આઈપી છેદમાં વીએસ. તો ઈટા છે પંચોતેર ટકા, પોઈન્ટ પંચોતેર. વીપી પ્રાથમિક ગૂંચળામાં આખો પાવર જ આપી દીધેલો છે, ઇનપુટ પાવર, તો ચાર હજાર આવશે અને આઉટપુટ વોલ્ટેજ છે બસો, તો કેટલા આવશે મિત્રો? પંદર એમ્પિયર આવશે. ગુણાકાર સાત પોઈન્ટ પાંચ ગુણ્યા બે એટલે પંદર એમ્પિયર. પ્રાથમિક ગૂંચળાની અંદર તો પ્રાથમિક ગૂંચળામાં શું આવશે? પી બરાબર વીઆઈ, તો આઈપી પીના છેદમાં વીપી. પી ચાર હજાર છે, વીપી ઇનપુટ વોલ્ટેજ સો છે, ચાલીસ એમ્પિયર. હવે ઇનપુટ પાવર પ્રવાહ અને આઉટપુટ પ્રવાહ ચાલીસ ભાગ્યા પંદર કેટલું આવશે મિત્રો? પાંચ વડે ભાગ ચલાવો તો આઠ અને એ આવશે ત્રણ, એટલે કેટલા આવશે? બે પોઈન્ટ છાસઠ જેટલું આવશે. દસમો એમ છે કે મિત્રો નેવું ટકા કાર્યક્ષમતાવાળા એક ટ્રાન્સફોર્મરમાં પ્રાથમિક અને ગૌણ ગૂંચળામાં આટાની સંખ્યા આપી છે ચારસો ને બે હજાર. ગૂંચળામાં હજાર વોલ્ટ જેટલા વોલ્ટેજે મળતો આઉટપુટ પાવર, એટલે આઉટપુટ વોલ્ટેજ આટલો છે, આઉટપુટ પાવર બારસો બાર કિલોવોટ છે. પ્રાથમિક અને ગૌણ ગૂંચળાના અવરોધ આપેલા હોય તેમાં પાવર વ્યય કેટલા બંનેમાં? તો પ્રાથમિક ગૂંચળામાં પાવર વ્યય માટે શું જરૂર પડે? પી બરાબર I square R, એટલે અવરોધની જરૂર પડે જે આપેલો છે. હવે ઇનપુટ પ્રવાહની જરૂર પડે. હવે ઇનપુટ પ્રવાહ માટે શેની જરૂર પડશે મિત્રો? તો કે ઇનપુટ વોલ્ટેજની જરૂર પડશે. સૌપ્રથમ ઇનપુટ વોલ્ટેજ શોધીએ છીએ, તો શું આવશે મિત્રો?
ઇનપુટ વોલ્ટેજ એપ્સાઇલન પી છેદમાં એપ્સાઇલન એસ, એનપી છેદમાં એનએસ. આઉટપુટ વોલ્ટેજ તો છે જ હજાર, એનપી પ્રાથમિક ઉચલામાં ચારસો આટા છે, આમાં છે મિત્રો બે હજાર આઉટપુટમાં, તો ઉડી જશે. ચાર પચાસ વીસ, હજાર ઉપર જશે. હજાર ને આપણે પાંચ વડે ભાગાકાર કરીએ તો એપ્સાઇલન પી કેટલા આવ્યા? બસો વોલ્ટ આવ્યું. એપ્સાઇલન પી આપણી પાસે આઉટપુટ વોલ્ટેજ મળી ગયું, ઇનપુટ વોલ્ટેજ મળી ગયું. પછી આઉટપુટ પાવર છે, કાર્યક્ષમતા છે, આઉટપુટ પાવર છે, ઇનપુટ પાવર છે, એટલે ઇનપુટ પ્રવાહ આપણને મળશે. આઉટપુટ પાવર છેદમાં એપ્સાઇલન પી ઇન્ટુ આઈપી, એટલે આઈપી મળશે. આઉટપુટ પાવર કેટલો છે? બાર હજાર. એપ્સાઇલન પી કેટલું છે? બસો. ઈટા નીચે આવશે, આઈપી ઉપર ગયું, ઈટા નેવું ટકા એટલે પોઈન્ટ નવ છે. આ કાર્યક્ષમતા પોઈન્ટ ઉપર છે તો બારસો છેદમાં બે ભાગ્યા નવ એટલે છસો ભાગ્યા નવ થાય. છસોને આપણે નવ વડે ભાગાકાર કરીએ ને તો છસો ભાગ્યા નવ એટલે કેટલા આવશે? બસો ભાગ્યા ત્રણ. ચાલો હવે આમાં પાવર વ્યય જોઈએ. પી બરાબર I square R, તો I square બસો ભાગ્યા ત્રણ છેદમાં બસો ભાગ્યા ત્રણ, અને અવરોધ અવરોધ કેટલા છે? પોઈન્ટ નવ, એટલે નવના છેદમાં દસ, તો ઉડી ગયો, જીરો ઉડી ગયો, એટલે બે દુ ચાર, એટલે કેટલા છે? ચાર હજાર વોટ આવશે. તો ચાર હજાર વોટવાળો કયો જવાબ છે? સી. આ જ રીતે આપણે આઉટપુટમાં કરીએ ને તો આઉટપુટમાં આપણને અવરોધ આપેલો છે, આઉટપુટની અંદર પ્રવાહની જરૂર પડે. તો આઉટપુટની અંદર પ્રવાહ કેવી રીતે મળશે? આઉટપુટની અંદર પાવર છે, આઉટપુટનો વોલ્ટેજ છે, તો પી બરાબર વીઆઈ, તો આઈ બરાબર શું થશે? પી બાય વી. બાર હજાર છેદમાં હજાર એટલે શું આપણને મળે? બાર એમ્પિયર મળ્યો. પી બરાબર શું આવશે? I square, એટલે બારનો વર્ગ into R, I square R એટલે પાંચ, તો બાર પચીસ સાઠ, તો બાર ગુણ્યા સાત, બાર છ બોતેર, સાતસો ને વીસ વોટ, ચાર હજાર અને સાતસો ને વીસ વોટ.
એક સ્ટેપ અપ ટ્રાન્સફોર્મરનો ટ્રાન્સફોર્મેશન ગુણોત્તર. તો મિત્રો, ટ્રાન્સફોર્મેશન ગુણોત્તર એટલે શું? આઉટપુટ ગૂંચળાનો આટા અને ઇનપુટ ગૂંચળાના આટા, એનપી ભાગ્યા એન ટુ ભાગ્યા એન વન અથવા તો એનએસ ભાગ્યા N P, three by two transformation ગુણોત્તર છે અને એનએસ ભાગ્યા એનપી પણ લખાય. પ્રાથમિક ગૂંચળામાં વોલ્ટેજ એપ્સાઇલન પી ત્રીસ વોલ્ટ હોય તો ગૌણ ગૂંચળામાં મળતો વોલ્ટેજ કેટલો? તો વોલ્ટેજ અને આટાની જ્યારે વાત હોય ને ત્યારે સમપ્રમાણમાં હોય. એપ્સાઇલન એસ છેદમાં એપ્સાઇલન પી, એનએસ છેદમાં એનપી, સમપ્રમાણ, એસ તો એસ. તો આ કેટલા છે? થ્રી બાય ટુ. એપ્સાઇલન શોધવાનું છે, આ ત્રીસ, ત્રણ ગુણ્યા ત્રીસ ભાગ્યા બે તો પંદર, પંદર તરી પિસ્તાલીસ, ચારસો ને પચાસ વોલ્ટ આવશે, સોરી પિસ્તાલીસ વોલ્ટ આવશે, એ આવશે. એક આદર્શ ટ્રાન્સફોર્મર અગિયાર હજાર કિલો વોલ્ટથી ઘટાડી અને બસો વીસ વોલ્ટ કરવામાં આવે છે વોલ્ટેજ આદર્શ ટ્રાન્સફોર્મરમાં. પ્રાથમિક ગૂંચળાનો પ્રવાહ સો છે તો ગૌણ ગૂંચળાનો પ્રવાહ કેટલો? તો શરૂઆતમાં મિત્રો વોલ્ટેજ કેટલું છે? અગિયાર હજાર કિલો વોલ્ટ, અગિયાર કિલો વોલ્ટ એટલે અગિયાર હજાર વોલ્ટ. અને આઉટપુટ વોલ્ટેજ કેટલો કરવાનો છે? બસો વીસ વોલ્ટ. પ્રાથમિક ગૂંચળામાં પ્રવાહ આઈપી સો, તો ગૌણ ગૂંચળામાં પ્રવાહ કેટલો? તો પ્રવાહ અને વોલ્ટેજનો સંબંધ વ્યસ્ત પ્રમાણમાં હોય છે, આઈએસ છેદમાં આઈપી, તો એપ્સાઇલન પી છેદમાં એપ્સાઇલન એસ આવશે, વ્યસ્ત સંબંધ. જ્યારે પ્રવાહ આવે ને ત્યારે વ્યસ્ત સંબંધ લેવો. તો આ છે મિત્રો અગિયાર હજાર, આ છે બસો વીસ, આઈએસ અને આઈપી ઉપર જાય એટલે સો અહીંયા આવશે. તો કેટલું આવશે મિત્રો? આપણે જીરો કેન્સલ કરીએ, અગિયાર દુ બાવીસ, આ સો આમની હારે લઈ લઈએ તો અગિયાર દુ બાવીસ કેટલા આવશે? દસ હજાર ભાગ્યા બે એટલે પાંચ હજાર એમ્પિયર અથવા પાંચ કિલો એમ્પિયર. ઓકે, એટલે એ આન્સર આવશે. નેક્સ્ટ, પચીસ કિલોવોટવાળા એક જનરેટર વડે બસો વીસ વોલ્ટ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત મેળવી શકાય છે. જો આ વોલ્ટેજ એક ઓહમ અવરોધવાળી ટ્રાન્સમિશન લાઇનમાંથી પસાર થતો હોય તો ટ્રાન્સમિશન લાઇનમાં વ્યય થતો પાવર ખાલી જગ્યા ટકા છે. તો ચાલો મિત્રો, પાવર અને વોલ્ટેજ આપણને આપેલું છે, પી બરાબર વીઆઈ, તો આઈ કેટલા આવશે? પી બાય વી, પચીસ હજાર છેદમાં બસો પચાસ એટલે સો એમ્પિયર આવશે. પાવર વે, આઉટપુટ પાવર મતલબ પાવર વે બરાબર શું આવશે? I square R. સોનો વર્ગ શું આવશે? દસ હજાર. અને અવરોધ, અવરોધ કેટલો છે? એક, એટલે દસ હજાર થયું આઉટપુટ પાવર. હવે આઉટપુટ ભાગ્યા ઇનપુટ, તો દસ હજાર છેદમાં પચીસ હજાર, ઓકે, ગુણ્યા સો ટકા. તો વ્યય થતો પાવર મિત્રો કેટલો આવશે? નીચે ચાર કેટલા આવશે? ત્રણ જીરો ઉડી જાય, પચીસ, એટલે હજાર ભાગ્યા પચીસ આવશે, ચાલીસ ટકા આવશે, એટલે એ આન્સર આવશે. નેક્સ્ટ, વ્યવહારમાં વપરાતા સ્ટેપ અપ ટ્રાન્સફોર્મરમાં આઉટપુટ પાવર કેટલો? તો આઉટપુટ પાવર છે ને ઇનપુટ પાવર કરતાં ઓછો હોય. કેમ? થોડી ઘણી ઉર્જા વ્યય પામતી હોય તો ઇનપુટ પાવર કરતાં ઓછો હોય છે હંમેશા. થોડું ઘણું લીકેજ થતું હોય, વ્યય પામતી હોય ઉર્જા. તો મિત્રો, આ આપણે ટ્રાન્સફોર્મરના એમસીક્યુ જોયા પાર્ટ વન, અને નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર પાર્ટ ટુ જોઈશું. તો મિત્રો, આ અભ્યાસ ખૂબ ઉપયોગી નીવડશે એવી આશા રાખીએ છીએ. Thank you મિત્રો.